વડોદરાના હરણી લેકમાં બોટ દુર્ઘટનામાં ચાર બાળકો અને બે શિક્ષકોના મોત થયા છે, જ્યારે અન્યને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે.
વડોદરાના હરણી તળાવમાં દસથી વધુ વિદ્યાર્થીઓ ડૂબતા સ્થાનિક તરવૈયાઓએ બાળકોને બચાવવાની કામગીરી હાથ ધરી છે. તો બીજી તરફ ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. તો તળાવમાંથી બહાર કાઢવામાં આવેલા વિદ્યાર્થીઓને આસપાસના લોકોએ હોસ્પિટલ ખસેડ્યા છે. વડોદરાના હરણી તળાવમાં દસથી વધુ વિદ્યાર્થીઓ ડૂબ્યા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં એક વિદ્યાર્થીનું મોત થયું છે, જ્યારે પાંચ વિદ્યાર્થીઓની શોધખોળ ચાલુ છે. બોટિંગ કરતા સમયે બોટ પલટી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. વિદ્યાર્થીઓને લાઈફ જેકેટ પહેરાવ્યા વગર બોટમાં બેસાડ્યા હતા. મળતી માહિતી અનુસાર હરણી તળાવમાં દસથી વધુ વિદ્યાર્થીઓ ડૂબતા સ્થાનિક તરવૈયાઓએ બાળકોને બચાવવાની કામગીરી હાથ ધરી છે. તો બીજી તરફ ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. તો તળાવમાંથી બહાર કાઢવામાં આવેલા વિદ્યાર્થીઓને આસપાસના લોકોએ હોસ્પિટલ ખસેડ્યા છે.
ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો લેકઝોન ખાતે પિકનિક પર આવ્યા હતા. બોટિંગ કરવા માટે બાળકો બોટમાં ચડ્યા અને બાળકો છે ખેલકૂદ કરતા હોય, એક બાજુ વજન વધી ગયું, એના લીધે બોટ ઇમ્બેલેન્સ થઈ એવું પ્રાથમિક પૂછતાછમાં માલુમ પડેલ છે. તમામ બાળકોને લાઈફ જેકેટ પહેરવામાં આવ્યા હતા, છતાં બોટ જ્યારે ઊંધી પડી જાય એટલે બોટની જે એજ હોય એમાંથી બાળકો છટકી ના શકે. નાના બાળકો હોય, ત્રણ ચાર મિનિટ ઓક્સિજન ન મળે તો એમની મુવમેન્ટ બંધ થઈ જાય અને ગંભીર પ્રકારનો બનાવ છે. કેટલા બાળકોની સંખ્યા છે હજુ જાણી શકાયું નથી, પણ પાંચથી છ બોડી અંદરથી કાઢવામાં આવી છે અને હજુ આપણે કહેવાય કે શોધખોળ ચાલુ છે. ફાયર બ્રિગેડના જવાનો, ફાયર બ્રિગેડની ટીમો અને ડ્રાઈવરો અહીંયા કામે લાગ્યા છે.